ગ્રામ પંચાયતની જમીન સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી દેતા વિવાદ ઉભો થયો છે. સાંસદ મિતેશ પટેલે ભલામણ પત્ર લખ્યો હોવાનું સામે આવતા લોકોએ વિરોધ કર્યો. જોકે મિતેશ પટેલે ફાઇલ સીધા સીએમ કાર્યાલયમાં સબમિટ કરાવી થઈ હોવાની સ્પષ્ટતા પણ કરી. માત્ર ભલામણ પત્ર જ બાકી હોવાથી પત્ર લખ્યો હોવાનું સ્વીકાર્યું. એટલું જ નહીં, શિક્ષણ અને રોજગારીમાં વધારા માટે ભલામણ કરી હોવાની સ્પષ્ટતા કરી. તો બીજી તરફ ધારાસભ્ય ગુલાબસિંહ પઢિયાર પણ સરકારના નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. જો ગુરુકુળ બને તો આસપાસના વિદ્યાર્થીઓને મફત શિક્ષણ મળે તેવી શરત મૂકી છે. તો ગામ લોકોમાં પણ અસંતોષ ફેલાયો છે. સ્થાનિકોને વિશ્વાસમાં લીધા વગર જમીન ફાળવી દેવાતા આક્રોશ ફેલાયો છે. ગામ લોકોએ કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી છે. એટલું જ નહીં, આગામી દસ માર્ચે યોજાનાર ગ્રામ સભામાં હાજર રહેવા પણ અપીલ કરી છે. જોકે સમગ્ર ઘટનાની જાણ થતા અગાઉ ગામ લોકોએ ગ્રામ પંચાયતને તાળાબંધી કરી વિરોધ કર્યો હતો.
આંકલાવના મતદાતાઓ, નાગરિકો જ્યારે સાંસદ તરીકે બે હજાર ઓગણીસમાં હું ચૂંટાયો ત્યારથી પણ કહેતા હતા કે ક્યાંક ને ક્યાંક આંકલાવ વિધાનસભામાં ડેવલપમેન્ટ થવું જોઈએ, નવી ઇન્ડસ્ટ્રીઝ આવે, નવું ક્યાંક ને ક્યાંક આવે. તો રાજકોટના ગુરુકુળના સ્વામીજી મને મળ્યા અને એમણે મને કીધું કે અમે મુખ્યમંત્રીને ત્યાં આગળ બધા પેપર સબમિટ કરી દીધેલા છે, એક ફક્ત તમારા રેફરન્સના લેટરની જરૂર છે કે અહીંયા ગુરુકુળ બને. ગુરુકુળ મેં પહેલા પહેલા સ્વામીજીને કીધું કે ભાઈ ગુરુકુળમાં તમે શું કરવાના છો? તો કે નો પ્રોફિટ નો લોસના ફી રાખીશું. મેં કહ્યું ફીનું પણ અમે ત્યાં આગળથી નિરીક્ષણ કરીશું કે તમે કેટલા પગાર આપો છો, શું કરો છો. એમણે બધી જ કન્ડિશન કહી. એક સારી યુનિવર્સિટી બનાવવા માટેનું પણ એમણે મને વચન આપ્યું કે યુનિવર્સિટી બનાવીશું, ત્યાં રહેતા આંકલાવ વિધાનસભામાં રહેતા બાળકોને પહેલું પ્રાધાન્ય આપીશું કે એ લોકો ત્યાં હોસ્ટેલમાં રહી શકે, ભણી શકે અને સારું સંસ્કાર પણ આપી શકીએ. એટલે મેં કીધું કે ભાઈ ચલો આંકલાવ વિધાનસભામાં સારું કામ થતું હોય, ગુરુકુળ આવતું હોય, તો મેં મુખ્યમંત્રીને લેટર પણ લખ્યો છે. લેટરમાં બધું લખેલું જ છે, તમારે લેટરની કોપી જોઈએ તો પણ આપી દઈશ. પરંતુ ત્યાંના નાગરિકોની એક એ છે કે ભાઈ અમને વિશ્વાસમાં લીધા નહીં.
કે આ જગ્યા આમે જીઆઈડીસી ઝોન આંકલાવ વિધાનસભા મંજૂર થયેલો છે, જો એને મળે અને ત્યાં એને પ્રાધાન્ય આપે તો રોજગારીની તકો ઊભી થાય. અને સરકાર કદાચ એવું ઈચ્છે કે અમારા ગુરુકુળને ફાળવી છે જગ્યા, તો અમે એની સાથે અમને અમને બિલકુલ વાંધો નથી. પણ મારો મારી પ્રાયોરિટી એ છે કે તમામ સમાજના બાળકોને ત્યાં ઓછામાં ઓછી ફીએ અને સારામાં સારું શિક્ષણ મળે અને તમામ પ્રકારનું શિક્ષણ મળે એવી વ્યવસ્થા થાય તો એની સામે હું સહમત છું અને હું મારા ગામના અન્ય નાગરિકોને, આગેવાનોને પણ સહમત કરી. મને ભારતીય જનતા પાર્ટીએ આટલું મોટું નેતૃત્વ આપ્યું છે, મને જિલ્લા પંચાયતની સીટ પણ આપી છે, વિધાનસભાનો ઉમેદવાર પણ બન્યો છું, અમૂલમાં પણ ડિરેક્ટર બન્યો છું, એ ભારતીય જનતા પાર્ટીના કારણે બન્યો છું અને એ પ્રદેશનું અને જિલ્લાનું નેતૃત્વ મને આપ્યું છે. પણ હું સૌથી મારું બાળપણ જે ગામમાં ગયું છે એ ગામના લોકોએ પણ મને સમર્થન આપ્યું છે, તો મારે મારે ગામને ગામની સાથે રહેવું મારી ફરજ છે.
ગુરુકુળને ફળવાયેલી જમીન, કહાનવાડી ગામની જમીન અમારી આઠ હજારની વસ્તીવાળું ગામ છે, તો અમારા ગામને અંધારામાં રાખીને આ જમીન સરકારશ્રીએ ગુરુકુળને ફાળવેલ છે. માટે આજે અમારું ગામ બધું એક થયેલ છે અને ગામ એટલું જ કે છે, પ્રાણ આપીશું પણ જમીન તો ક્યારેય આપીએ નહીં. અને આવનારા સમયમાં જો કોઈ એ સંસ્થાના કોઈ પણ મોટા વડા કે અગ્રણી આવશે, તમારું ગામ જે પણ પગલાં લે છે એ પછી કોઈ અધિકારીને માન્ય રાખવામાં આવશે નહીં.
અમને બે દિવસ પહેલા જ જાણ થઈ કલેક્ટર ઓફિસે જ્યારે રાજકોટ ગુરુકુળ એમનું જે અડતાલીસ કરોડનો ચેક લઈને આવ્યા એ જાણ થતાં તલાટીને ખબર પડતો, ગ્રામજનોને ખબર પડી, આખું ગામ ભેગું થઈ ગયું અને તાત્કાલિક ગામને આવતીકાલે ગુલાબસિંહ અને હું ભાજપ કોંગ્રેસ રાખ્યા સિવાય અમે કાલે મીડિયામાં બે ભાઈઓએ નિવેદન કરેલ છે અને અમે કાલે તાળાબંધી સાથે જ કરી છે. અને આખું ગામ અત્યારે ભાજપ કોંગ્રેસ નથી, પણ અમારી જમીન, અમારી પાસે કોઈ આ સિવાય જમીન નથી અને આ જમીન આ આવી ધાર્મિક સંસ્થા કે જેનો કોઈને અત્યાર સુધી એક પણ જગ્યાએ લાભ મળ્યો હોય એવું કોઈ ઉદાહરણ નથી. હજુ દસ પંદર વીઘા હોત તો અમે ચલાવત, પણ બસો તેતાલીસ વીઘા હતી, બસો તેતાલીસે તેતાલીસ વીઘા એમણે લઈ લીધી તો અમારા આઠ હજાર વસ્તીને જવું ક્યાં? અમારા બાળકોનું ભવિષ્યનું શું? અમારા ઘરના રહેવાના પ્રશ્નોનું શું? પૂર આવે તો અમારે રહેવું ક્યાં?
આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં સરકારી પડતર જગ્યા સુડત્રીસ હેક્ટર જેટલી જગ્યા સ્વામિનારાયણ સંસ્થા ગુરુકુળ રાજકોટ તરફથી માંગણી કરવામાં આવી હતી. જે માંગણી અન્વયે તમામ જરૂરી કાર્યવાહી કરી સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરવામાં આવી હતી અને સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો પ્રમાણે સરકારશ્રી દ્વારા આ જગ્યા ફાળવવામાં આવી છે. ગામજનોની રજૂઆત આવી છે. ગામજનોની અમુક રજૂઆત, ચોક્કસ રજૂઆત સાથે એક રજૂઆત કરી છે જે અમે સરકારશ્રીમાં સાદર કરીશું.